સરસ ક્લેપ કરી દો.
ચલો પેલા બધા મારી સામે જો હું જેમ કરું એમ કરજો, બરોબર બધા? ચલો. હા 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 કરો બધા. હા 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 હા. તમને બધાને જાદુ જેવું ગમે છે? જો હું અહીંયા ઊભી ઊભી કરતી હોય તમારે કરવું જોઈએ કે નહીં? ચલો જોરથી બધા બેઠા છે બધાય. હા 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 હા. જાદુ જોવું છે? અહીંયા જે કર્યું ને બધાનું જાદુ જ હતું, પણ આપણે એને કંઈક ને કંઈક કારણ આપી પ્રયોગ બતાવ્યો, બરોબર ને? હા, હું તમને જાદુ બતાવું, બરોબર? ચલો, આ શું છે?
લીંબુ.
લીંબુ છે. તમે બધાય ખાધું છે? કેવું હોય? ખાટું ખાટું હોય ને? લીંબુ ખાવ એટલે આંખો બંધ થઈ જાય ને? તો લીંબુ અંદરથી કેવું હોય? કેવા કલરનું હોય? હાલો, સફેદ જેવો કલર હોય ને? તો તમે બધાય સફેદ કલરનું લીંબુ જોયું છે, લાલ કલરનું જોવું છે? હે, તમને બધાને બતાવું જો હો. આ શું છે? ઇન્જેક્શન છે. જો અંદર કશું નથી હો, ઇન્જેક્શન ખાલી છે, અંદર કશું છે નહીં. તેમ છતાં આ ઇન્જેક્શન હું આને મારીશ ને તો અંદરથી લીંબુ છે ને લાલ કલરનું થઈ જશે. જોવું છે બધાને? ચલો હો. આબરા કડાબરા ગીલી ગીલી છુમ, જોજો. એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. લીલા લાલ કલરનું થઈ જશે હો, જોજો બધાય. એ કરું બતાવું? હે, આપણું ઇન્જેક્શન તો ખાલી જ હતું ને, તોય હું ઇન્જેક્શન મારું એટલે જોજો કેવું થઈ ગયું. ચપ્પેથી કાપી દો ને લીંબુ, કાપી દઉં હો. જોજો, એ આમાં કાપ્યું હો, કેવું થઈ ગયું? આ શું? કેવું થઈ ગયું? બોલો. લાલ થઈ ગયું ને? આવું લીંબુ હોય? હોય ના હોય.
હવે આવું લીંબુ ના હોય.
મજા આવી? હજુ બીજું જોવું છે? ચલો બતાવું હો. જો આ શું છે? બોલો. પેન્સિલ છે ને? કેવી આખી છે ને? કટકા છે? ના, નથી છે. હવે હું એક જાદુ કરું હો. ચલો જોજો. આવરો કડાવરો ગીલી ગીલી છુમ, જોજો. કોને બોલાવું? ચલો અહીંયા આવી જા બેટા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. જો આખી પેન્સિલ હતી ને એના કટકા થઈ ગયા હો. હું એને જ બતાવું. જો આમાંથી પેન્સિલ લો અને બધાને બતાવો. બતાવો, કટકો થઈ ગયો?
કટકો થઈ ગયો.
થઈ ગયો?
હવે કડકી આખી થાય કડકાની આખી થાય.
હવે જોજો, પાછી આખી કરી દઉં હો. જોજો, એ આમાં નાખી દીધું ને આપણે, હે ને? જોજો, એની જોડે જ કરાવું છું હો. એ આબરા કડાબરા ગીલી ગીલી છોમ, જોજો, એ થઈ ગઈ આખી પેન્સિલ. સરસ, મજા આવી. બેસી જાઓ. હજુ એક બતાવો. જો, મારી પાસે ત્રણ કલરના એવા એક આકારના ત્રણ કલરના મારી પાસે રમકડા છે, બરાબર છે? હવે હું અહીંયા એક ગમે તે એકને બોલાવીશ અને કહીશ કે મારી આંખો બંધ છે, તમે આ રમકડાને સંતાડી દો, બરાબર છે ને? હવે જોજો, અને આમાં તમારે મૂકી દેવાનું. જેને બોલાવે આવશે ને. હા, અહીંયા આવી બેટા. ચાલ, જોજો, હું આંખો બંધ કરી દઉં છું. મને ખબર નથી કે આમાં કયો કલર આ મૂકવાની છે. પછી હું કહી દઈશ પણ કયો કલર મૂક્યો, બરોબર? ચલો, મૂકી દો બેટા. તને જે કલર ગમે આ ત્રણમાંથી એ આમાં મૂકી દે. મૂકી દીધો? મૂકી દો, રાખી દો. આ ઢાંકણું બંધ કરી દો. એને મૂકી દીધું છે અંદર, બરોબર? મને ખબર નથી કે એને અંદર કયા કલરનું મૂક્યું છે. હવે હું ચેક કરું છું, બરોબર? મારા હાથમાં જે બે છે એ સિવાય જે આ બોક્સમાં મૂક્યું છે એ લાલ કલરનું છે. છે ને લાલ કલરનું? છે ને જાદુ? મજા આવી? ચલો તો તાળી પાડ દો એકવાર.
ચલો જાદુગર માટે જોરથી તાળી.
હા.
તો જાદુનો ખેલ જોવાની.